એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર એવા મમતા સોની સહિતની ટીમ દ્વારા ભાવનગરમાં પત્રકાર પરિષદ યોજાઈ. ગુજરાતમાં નવી આવનારી ફિલ્મ પ્રતિકારનો પાર્ટ 1, જે આગામી તારીખ 20ના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે, ત્યારે આગામી સમયમાં ફિલ્મ સંઘર્ષ, હિંમત, નીડરતા, શારીરિક અને માનસિક ત્રાસ સામેના પ્રતિકારને પ્રદર્શિત કરે તેવા પ્રકાશ પાડે તેવી વાર્તા સાથેની ફિલ્મ થિયેટરમાં આવી રહી છે. દરેક મહિલાઓએ આ ફિલ્મ જોવી જોઈએ. ફિલ્મના નિર્માતા વિપુલ જાબુચા, સહ નિર્માતા તૃપ્તિ જાબુચા અને શિવાની ભરવાડ, દિગ્દર્શક ધર્મીન પટેલ સહિતની ટીમ દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો ફિલ્મને તમામ ગુજરાતીઓએ નિહાળવું જોઈએ તેવી અપીલ પણ કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
અગર કોઈએ જોયું હોય અને પ્રતિકાર ફિલ્મ વિશે કંઈક સાંભળ્યું હોય સોશિયલ મીડિયા થ્રુ કે તમારા કોઈ ફ્રેન્ડ્સ થ્રુ, તો તમને એ ફિલ્મ વિશે જે સાંભળ્યું હોય કે ટીઝર જોયું હોય, એનાથી રિલેટેડ કોઈ સવાલ કરવા હોય તો તમે લોકો સવાલ કરી શકો છો, because અમને પણ ખબર પડે કે જ્યારે પબ્લિક સામે કે લોકો સામે જ્યારે આ વિડીયો જાય છે અને આ ફિલ્મની ચર્ચા થાય છે, ત્યારે એ લોકોના મનમાં શું સવાલ ઉઠે છે કે ભાઈ, આ ફિલ્મ કોમેડી છે, કોઈને એવું લાગે કે અમારી તો લવ સ્ટોરી છે. ઘણા બધા જે મારા જેવા વ્યુઅર્સ હોય એમને સ્માર્ટ મૂવીઝ જે હોય, સ્માર્ટ ફિલ્મ જે હોય, થ્રિલ હોય, એવી મૂવીઝ વધારે ગમતી હોય. તો તમારા લોકોના કોઈ સવાલ હોય તો તમે કરી શકો છો. એન્ડ હું અગર વાત કરું પ્રતિકારની, અત્યારે ઉપર આ ફિલ્મ છે, બટ એની સાથે સાથે because આ ફિલ્મમાં મારું રોલ એવું છે કે હું એક એનજીઓમાં કામ કરું છું અને જ્યારે મને એક એવો એરિયા મળે છે જ્યાં જઈને મારે થોડોક સુધારો કરવો છે, પણ તંત્ર કેટલું ખરાબ છે.
બધા કાર્યક્રમો કે જે કાંઈ અટેન્ડ કરવાના હોય એ હોય જ. તમે લોકો પણ બિઝી હશો, પણ એ છતાં પણ તમે લોકો આવ્યા અને હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. પ્રતિકાર ટીમની વતી અને એટ આઈસ પ્રોડક્શન હાઉસ વતી હું તમારા સૌનો આભાર માનું છું. તમે જે રીતે જોઈ રહ્યા છો અને હિટ ફિલ્મો એમણે પણ ગુજરાતી ફિલ્મને આપી છે, તો આ મહેમાનો આપની સમક્ષ છે. આપણે ગુજરાતી ફિલ્મ જે આવનાર છે પ્રતિકાર વિશે આપણે વાત કરીશું. ત્રણેયના જે ભાવનગરનું જ આપણું પ્રોડક્શન હાઉસ છે, એના બેનર હેઠળ નવી ફિલ્મ આપણી આવી રહી છે પ્રતિકાર. એનો પ્રથમ પાર્ટ આવી રહ્યો છે, પ્રથમ અધ્યાય. એ 20 તારીખે ઓવરઓલ ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહ્યું છે.
20મી સપ્ટેમ્બરે. નમસ્કાર મિત્રો, હું છું વિપુલ જાંબુચા અને એટ આઈઝ પ્રોડક્શન હાઉસ નું અમારું ફિલ્મ આવી રહ્યું છે 20 સપ્ટેમ્બરના, પ્રતિકાર, પ્રતિકાર પ્રથમ અધ્યાય પાર્ટ 1. તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે, વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે. સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ, પ્રકાશ મંડોરા, મીમ જોશી, જુનિયર દિલીપ કુમાર, ભાવેશ નાયક, તૃપ્તિ જાંબુચા, મેં પણ રોલ કરેલો છે. તો આ ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને 20 તારીખે, 20 સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે થિયેટર્સ પર. ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે. ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મેં, વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે. ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમિત રાજકરે.
નમસ્કાર મિત્રો, હું મમતા સોની આજે આવી છું અહીંયા ભાવનગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઢેર સારી શુભકામનાઓ છે. 7 તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારના ટ્રેલરનું પણ શ્રી ગણેશ થયું છે. અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે 3 વાગે એટ આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં. યુટ્યુબ ચેનલ છે at eyes At eyes studio YouTube channel છે, એમાં 3 વાગે પ્રતિકાર ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે.
studio.
એન્ડ મિત્રો, આ આપણી આવનારી 20 તારીખે એટલે કે 20 સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે. હું મારા અંદાજમાં કહું તો, आवाज उठा तो शस्त्र उठा, अश्रु नहीं तू आंख दिखा, पैरों में तुझको रौंदे जो करके उसको तू राख दिखा. તો સ્ત્રી સશક્તિકરણ પર બનેલી સરસ મજાની ફિલ્મ છે, જે full of entertainment, thrill, suspense, torture, ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે. એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી.